Vadodara શહેરમાં બાળકોને ધાર્મિક શિક્ષણ આપતી મદ્રેસાઓમાં રાજ્ય સરકારે આપેલા નિર્દેશ પ્રમાણે ડીઈઓ કચેરી દ્વારા સર્વે શરૂ કરવામાં આવ્યો છે. ડીઈઓ કચેરી દ્વારા પોતાના શિક્ષણ નિરીક્ષકોની વિવિધ ટીમો બનાવવામાં આવી છે. ટીમોએ કાલે 25 જેટલી મદ્રેસાઓનો પહેલા દિવસે સર્વે કરી જાણકારી એકત્રિત કરી હતી. ડીઈઓ રાકેશ વ્યાસે કહ્યું હતું કે આ સર્વે કરવા પાછળનો હેતુ મદ્રેસાઓમાં અભ્યાસ કરતા બાળકો નિયમિત સ્કૂલોમાં પણ ભણવા માટે જાય છે કે નહીં તેની જાણકારી મેળવવાનો છે. અલગ અલગ વિસ્તારમાં લઘુમતી સમાજના આગેવાનો સાથે રાખીને મદ્રેસાઓમાં જઈને બાળકોની જાણકારી એકત્રિત કરવામાં આવી હતી, જેથી કોઈ જાતિની ગેરસમજ ના સર્જાય. તેમના કહેવા અનુસાર પ્રાથમિક તબક્કે મદ્રેસાઓમાં જતા મોટાભાગના બાળકો સ્કૂલમાં પણ અભ્યાસ કરે છે તેવું અમને જાણવા મળ્યું છે. સર્વે દરમિયાન તમામ મદ્રેસાઓ તરફથી અમને સહકાર મળ્યો હતો અને ત્યાં ભણતા બાળકોની જાણકારી અમારી ટીમોને પૂરી પાડવામાં આવી હતી. અમારી પાસે હાલમાં તો 29 મદ્રેસાઓનું લિસ્ટ છે અને આ સિવાય પણ અલગ અલગ વિસ્તારમાં ચાલતી બીજી મદ્રેસાઓની જાણકારી મળશે તો ત્યાં જઈને પણ સર્વે કરવામાં આવશે. આ કામગીરી પૂરી થયા બાદ તમામ જાણકારી અમે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગને મોકલી આપીશું.
હાલ જે સૂચના હતી એ અંતર્ગત મદરેસાઓની વિઝિટ અથવા એને કોઈ અન્ય ચકાસણી એવો કોઈ ઈરાદો હતો નહીં. શિક્ષણની કચેરીનું કામ બાળકોને શિક્ષણ મળી રહે તે છે. એસએસએ અંતર્ગત શાળા બહારના બાળકોનો સર્વે, વર્ષ શરૂ થતાં પહેલાં પ્રવેશપાત્ર બાળકોનો સર્વે, એમ વિભિન્ન સર્વેની કામગીરી થતી હોય છે. તે અંતર્ગત મદરેસામાં જે બાળકો ધાર્મિક શિક્ષણ મેળવી રહ્યા છે એમાં 6થી 14 વર્ષના બાળકો હોય તેઓ વિધિવત પ્રાથમિક શિક્ષણ, ભારતનું બંધારણનું આર્ટિકલ 21 એ એમને પ્રાથમિક શિક્ષણનો મૂળભૂત અધિકાર આપે છે, તો એ અંતર્ગત તેઓ પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ તે સુનિશ્ચિત કરવા માટેનો એક પ્રયત્ન હતો. વિગતો મેળવવાની વાત હતી, એ વિગતો મેળવી લેવામાં આવી છે અને તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
અત્યાર સુધી કેટલી જગ્યાએ વિઝિટ કરવામાં આવી?
આશરે 50 મદરેસાઓની મુલાકાત લઈ અને આ બાબતની વિગતો એકત્ર કરવામાં આવેલ છે.
વિગતો એકત્ર કરવામાં બિન શૈક્ષણિક કઈ કોઈ એક્ટિવિટી હોય કે એવું કંઈ ધ્યાન પર આવ્યું છે કે શિક્ષણની ગ્રાન્ટને દુરુપયોગ થતો એવું કંઈ ધ્યાન પર આવ્યું છે?
મદરેસામાં કોઈ પણ પ્રકારની શિક્ષણ વિભાગ તરફથી ગ્રાન્ટ આપવામાં આવતી નથી. એ લોકો પોતે સ્વયં તેમની રીતે નિભાવણી કરતા હોય છે અને બીજી કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય તો એ શિક્ષણ વિભાગનો વિષય નથી. એ પ્રવૃત્તિ કરવા માટે, ધાર્મિક શિક્ષણ આપવા માટે ભારતનું બંધારણનું આર્ટિકલ અંતર્ગત 29 છે, એ અંતર્ગત લઘુમતીઓને પોતાનું ધાર્મિક શિક્ષણ આપવાનો અધિકાર છે, તો એ અંતર્ગત તેઓ કાર્ય કરે છે.
એટલે આપણી શું સીધી તપાસ હતી તો પછી? એટલે આપણે કયા મુદ્દા ચકાસ્યા?
અમારી તપાસ હતી જ નહીં. હું એ જ આપને કહી રહ્યો છું કે આ તપાસ નથી એ શબ્દ ભયંકર ખોટો અને ખરાબ છે. અમારે માત્ર ને માત્ર ત્યાંના બાળકો પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ, અમે બાળકોની વિગત મેળવી છે, મદરેસાની વિગત મેળવવાનો કોઈ જ ઈરાદો કોઈ કચેરી તરફથી રહ્યો નથી.
પ્રાથમિક શિક્ષણ.